હેલો youtube ફેમિલી, કેમ છો બધા? મજામાં? અરે મજામાં તો ને ભાઈ. આજે તમારો ભાઈ નવો એક વ્લોગ લઈને આવી ગયો. જસ્ટ મેં હું દાહોદ જિલ્લા કા આદિવાસી. તો મારા વ્લોગમાં, દેશી વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હાલો આપણે નીકળવાની તૈયારી કરવી. હાલો તો પહેલાં ફટાફટ ગાડી કાઢી લેવી. ઘરમાંથી ગાડી કાઢો. ઢેલો ઉગાડેલો છે બરોબર, પણ હાંકડો થોડો ગાળો છે, એમાં નીકળી જાય, આરામથી નીકળી જાય, કાંઈ ઉપાધિ નથી. એ તો ખાલી કહેવાનું છે. તો હાલો આપણે ભાઈ બહાર ગાડી કાઢીને બરોબર રેડી ઊભા છીએ. અને એક આપણા અહીંથી મિત્ર અમિતભાઈ એ પણ હારે આવે છે, તો હાલો આપણે એને પણ હારે લઈ લઈએ. અને હવે આપણે નીકળી ગયા છે ફાઇનલી રોડ ઉપર. જો રોડનો નજારો ને વાતાવરણ કેવું ચોખ્ખું છે. તો આજનો વ્લોગ જ કંઈ નયા અંદાજમાં છે, તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. આજ તો મજા જ મજા છે. હાલો ભાઈ, તો પછી આપણે નીકળી ગયા અને પછી રસ્તામાં પેટ્રોલ પંપ આવી ગયો. તો હાલો આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવી લેવી, કેમ કે પેટ્રોલ પુરાવવું જરૂરી, કેમ કે થોડુંક પેટ્રોલ હોય એમ થાય કે આગળ નખાવી લેશું, એવો વિચાર ક્યારેય નહીં કરવાનો, નખાવી જ દેવું પડે તો કામ આવે. હાલો પછી નીકળી ગયા અને અહીંયા એક પુલ આવ્યો, પુલનો નજારો જોઈ લો કેવું વાતાવરણ બધું. અને પછી આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અને ગાડીનું પાર્કિંગ કરી નાખી છે. ગાડી પાર્કિંગ કરી અને પછી આપણે નીકળી ગયા. વાળને થોડા સુધારા વધારા કરતાં કરતાં, વાળને સુધારા વધારા કરતાં નીકળી ગયા અને પછી આપણે આવી ગયા. જોવો, જોઈ લો તમે આ કયું લોકેશન કયું છે એ તમને અંદાજથી જોઈને જ ખબર પડી ગઈ હશે. જોઈ લો,
એટલે આમાં ઉતારીને મને મને શું ને તારામાં પછી નાખી દઈશું આપણે.
જોઈ લો આ નજારો જોઈને તમને ખબર અંદાજે પડી ગયો.
રિઝલ્ટ તો સારું આવે એમ મારું બેટું.
ન ખબર પડી હોય તો પણ હું તમને જણાવવાનો છું ભાઈ, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ, તમને હું પૂરી માહિતી બતાવીશ. પહેલાં જોઈ લો, આ છે ઓલું, આ છે કયું મંદિર ખબર? સાળંગપુર છે, હનુમાનજી મહાબલી હનુમાનજીનું મંદિર છે. આપણે મંદિરે જવાના, જો ધજા પાણી દેખાય સામે, એ મંદિરે આપણે જવાના છીએ અને ત્યાં દર્શન પણ કરવાના છીએ. પણ તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. આ જો અમિતભાઈ પણ એમ કે હાલો હાલો ઉતાવળ મોડું થઈ ગયું, કે તો હાલો આપણે પણ સહાયત રાખીને હાલવાની ઉતાવળ કરી. આપણે વ્લોગ બધું હાલતું જ હોય, ચાલુ છે. તો હાલો આપણે ધીરે ધીરે આગળ વધવી. જો અહીંયા બોર્ડ આવ્યું કષ્ટભંજન દેવ, પછી આપણે આગળ. હેલો મિત્રો, તો તમે પણ જો ક્યારેક બોટાદ જિલ્લાની અંદર આવ્યા હોય તો પણ મહાબલી હનુમાનજીના દર્શન કરવાનું ના ભૂલતા, કષ્ટભંજન દેવનું. અને હાલો વિડીયોમાં બન્યા રહ્યો.
દવા હરખી કરાવવી પડે. પેટમાં હેમોગ્લોબિન ને શું કહેવાય એ રિપોર્ટ કરાવેલો હે, તે ઓછું થઈ ગયું છે. ના, હેમોગ્લોબિન એવું લખ્યું છે. હા, તે આજે 5એક વાગે તો અમે આવી જવું અહીં ગોધરા. હવે હાલોલ ઉતારે અમને, એટલે હાલોલથી અમે
તો હેલો મિત્રો, આપણે પણ લાઇનમાં ઊભા રહી ગયા છીએ અને ટ્રાફિક છે, લાઇનમાં રહી ગયા. અને કેમ કે કષ્ટભંજન દેવનું દર્શન કરવામાં લોકોની ભીડ અને પબ્લિક ગાંડું પબ્લિક હોય, ટ્રાફિક છે. તો આપણે લાઇનમાં લાઇનમાં દર્શન કરવા માટે તૈયારી છે, તૈયારી કરી રાખેલી છે અને લાઇનમાં જ પડેલું, લાઇનમાં જ રહેવું પડે, કેમ કે અહીંયા ભીડ છે એટલે લાઇનમાં જ હાલવાનું હોય વારા પ્રમાણે. જો કેટલું ટ્રાફિક તમને દેખાતું છે વાહે ને આગળ. જુઓ મિત્રો અંદરનું વ્યૂ. હા, કષ્ટભંજન દેવ ભગવાન શ્રી હનુમાનજીનું મંદિર છે અને અંદરનું લોકેશન જુઓ કેવું ગજબનું. હા હા, કષ્ટભંજન દેવ સ્વયં બિરાજમાન છે. તો પણ એના દર્શન જ કરીને તમે દર્શન કરી, દર્શનનું તમને વિડીયોમાં જ ખાલી દર્શન કરીને તમને આનંદ મળી ગયો એવું થાય, કેમ કે કમ્પ્લીટ દર્શન થઈ ગયા સ્વયં. અને આપણે બહાર નીકળી ગયા છે અને બહારથી વ્યૂ જોઈ લો. જો આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છે, બહારથી જુઓ, બહારથી નજારો આવો કંઈક દેખાય છે. જો આ મોટી મૂર્તિ છે હનુમાનજી મહારાજની. જો કેટલી મોટી મૂર્તિ, અહીંથી ખાલી જો પડખે ખાલી પગ જ દેખાય, કેટલી ઊંચી, 5 કિલોમીટર સુધી દેખાય, કેટલી ઊંચી મૂર્તિ કહેવાય. હવે તો આપણે મૂર્તિ થોડા મૂર્તિ પાસે થોડુંક વ્યૂ લઈ લેવી.
હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે મહાપ્રસાદ ભવનમાં અંદર. તો આપણે પ્રસાદી લેવાની તૈયારી છે. તો હાલો આપણે વિડીયોમાં બન્યા રહેજો. ભાઈ, બપોરાનો ટાઈમ થઈ ગયો ને ભૂખ લાગી તો આપણે જમવા બેસી ગયા. જમવા બેસી ગયા અને જો આપણે ખાઈ લેવી ધરે.
હેલો youtube ફેમિલી, આપણે અહીંથી વ્લોગ આજે પૂરો થાય છે અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ફેસબુકમાં હોય તો ફોલો કરી નાખજો અને youtube માં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામમાં હોય તો પણ ફોલો કરી નાખજો. મળીએ આગલા વિડીયોની અંદર, તબ તક કે લીએ બાય બાય.